દાહોદ જિલ્લામાં મનરેગા શાખામાં એકોતેર કરોડના કૌભાંડનો મામલો. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલને કોર્ટમાં રજૂ કરાયા. દાહોદ સેશન્સ કોર્ટે બંનેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસે ચૌદ દિવસના માંગ્યા હતા રિમાન્ડ.
આવી જાઓ, આવી જાઓ.
સર, આજે કોની કોની ધરપકડ કરવામાં આવી છે? કેટલા રિમાન્ડ મળ્યા? શું છે વિગતો?
આ મનરેગા લગત
મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામક દ્વારા ફરિયાદ દાખલ થતા જે ફરિયાદ અન્વયે પાંચ જેટલા મનરેગાના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે અને દર્શન પટેલ કે જેઓ ટીડીઓ છે તત્કાલીન, તેઓ બંનેએ ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેનો દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.